આ કલીની અંદર સૌથી વધારે મુસીબતમાં મુસીબત કંઈ હોય તો એ છે માનસિક વિકારોને દૂર કરવા. મનના ત્રણ વિકારો છે, એ છે કામ, ક્રોધ અને લોભ. કામ, ક્રોધ અને લોભને કેવી રીતે દૂર કરી શકે સાધુ પુરુષો? આપના ગામમાં તો બે બે મહાપુરુષોએ સાધના કરી છે, હરિહર સ્વામીજીથી લઈને. તો મોટા મોટા મહાપુરુષોની અંદર પણ કામ, ક્રોધ અને લોભને કેવી રીતે જીતી શકે, વિકારોને કેવી રીતે દૂર કરી શકે, પ્રશ્ન અહીંયાથી આરંભ થયું છે. અને એના જવાબમાં સુત પૌરાણિકે કહ્યું કે શિવ પુરાણથી મનના વિકારોને દૂર કરી શકાય. કામ, ક્રોધ, લોભ, એ કામ, ક્રોધ અને લોભને કંટ્રોલ કરી શકાય. સંસ્કૃતિમાં, આપણી સંસ્કૃતિમાં ક્રોધની પણ જરૂરિયાત છે, પણ એ નિયંત્રિત તમારો ક્રોધ હોવો જોઈએ, કયા સમયે કરવો ને કયા સમયે નહીં કરવો. લોભ પણ નિયંત્રિત હોવો જોઈએ અને કામ પણ નિયંત્રિત હોવું જોઈએ. એના માટે શિવપુરાણ છે, ચોવીસ હજાર શ્લોકોનું શિવપુરાણ છે. કથા સિવાય કલ્યાણનું બીજું કોઈ સાધન છે જ નહીં. કથાથી જ કલ્યાણ થાય, અને એવું કલ્યાણ થાય કે જેની તમે ને હું કોઈ કલ્પના ન કરી શકીએ.